હેલો ટે ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વી આવ્યો છું હું ગામડે ને વ્લોગ ચાલુ કરી દીધો છે ગામડેથી, કેમ કે સુરત ટાઈમ મળે નહીં એટલે અહીંયા સાવરકુંડલા આવ્યો છું. પાછળ લોકેશન એક નંબર છે. ત્યાંથી કાલ ચાર વાગે બેઠા હતા, હાનના સવારમાં વહેલા ચાર વાગે પુગાડી દીધા હતા, એટલે હુઈ ગયા હતા. અત્યારમાં વી આવ્યો છું ધાબે વ્લોગ ઉતારવા. કાંઈ નહીં, આ છે મકાનનું વાસ્તુ ને હું અહીંયા કુંડલા એટલે આવ્યા છીએ ને પછી જવાનું છે રોંઢે ટુકડું પાછું લગ્નમાં, મારા મામાના ગામમાં લગ્ન છે, ત્યાં જવાનું છે. તો કાંઈ નહીં, વ્લોગમાં જોડા આવ્યા છીએ કુંડલા. ત્યાં સુરતમાં તો ટાઈટ નથી હોતી, અહીંયા તો ટાઈટ ભૂકા કાઢે છે. અત્યારમાં ઝાકળ જેવું વાતાવરણ છે, ઘુમ્મસ ઘુમ્મસ છે બધી, હાથે ધ્રુજે છે. અહીંયા તો ટાઈટ પડે છે બહુ. અહીંયા દેહમાં ખબર ન પડે, દેહમાં હું આવ્યું ભૂલી ગયો, સુરત ખબર ન પડે.
જય શ્રી રામ.
સુરત ટાઈટ ન હોય, અહીંયા વાય છે બહુ ટાઈટ.
આમ જુઓ,
ચાંદાઓમાં દેખાય ને,
આયા જુઓ,
ત્યાં નથી દેખાતો સુરત દાદા.
થોડા ક્યાંથી આવશે એટલે દેખાય. જોયો, બે આમાં આમાં દેખાય. તારે કેટલી વાગ્યા?
હાથ ધ્રુજે છે મારા. પોગી ગયા છે કુંડલા ને હમણાં થોડાક દિવસ અહીં રોકાવાનું છે, કેમ કે છે બે લગ્ન, એટલે ઠેઠ પહેલી તારીખે સુરત જવાનું છે. ત્યાં સુધી મદદ કરવાની છે, વ્લોગ ઉતારવાના ને વાહ વાહ જેવું. બાકી લોકેશન એક નંબર હો, અહીં ડુંગરા ને એવું છે.
લોકેશન એક નંબર હતો ને.
હાથ ધ્રુજે છે મારા, ટાઈટ પડે છે બહુ.
તમને એટલી બધી નીંદર આવતી, હું તમને દસ વાર જગાડવા આવ્યો તો એ તમે જાગ્યા.
ચાર વાગે નીંદર આવે ને,
ચાર વાગ્યા હું જાગું છું.
બાર વાગે ઉતો હતો બસમાં, ચાર વાગે ટાઈટ વાતી હતી પછી બસમાં.
આ હે ટાઈટ વાય છે.
સુરત દાદા નીકળવાની તૈયારીમાં છે. સૂર્યોદય શું કહેવાય? સૂર્યોદય જ કહેવાય ને,
હા, એ જ કહેવાતું છે.
સૂર્યોદય કહેવાય. તું નાયક નહીં? સારું, હલો, આવો આવો. કેમ છે? કેમ છે કોઈ? હા, તું નાઈન વી આવ્યો હે? નાઈન વી આવ્યો? ખોટું બોલમાં નથી નાયો.
હું નાયન એવું.
હાલો દાદી. હે હા, મારા કાકા ફાફડા લઈ એમ કે હે
ફાફડી લેવા છે, બધા નાસ્તો કરવાનો છે અત્યારે.
અત્યારે શૂટિંગ ઉતારવા માંડ્યો છે.
ચા બનાવીને ફાફડી આવી ગઈ છે. તો અત્યારે પાછા ધાબે વી આવ્યો છે ફોટા પાડવા.
આમ જુઓ, હવે જુઓ.
ચાંદો આમ નીચે વી ગયા છે ને સૂરજ દાદા બહાર નીકળી ગયા છે.
હા રજીભાઈ,
હવે વાસી થઈ ગઈ,
આમાં ફોટા પડે મજા આવે છે.
હવે વાસી થઈ ગઈ,
આમ જો, અહીં હાલો, અહીંથી દેખાય, ટકો આડું નહીં આવે.
હવે સારું દેખાય.
કૂતરા બાંધે તો
તો જલેબી ને ગાંઠિયા ને ચા ને એવું આવી ગયું છે. હવે નાસ્તો કરી લઈ.
હું આમ ત્યાં બંધ નથી રાખતો, ક્યારેક
આ બધા સલું કરી
મારે
ક્યારેક કામ નથી
દીધું છે.
સાવ પૂરી થઈ ગઈ હોટલ જો.
નાખવા દેતો, કાલ હોટલમાં જતો ભાઈ.
હાલો જલેબી જો, ગોળ ગોળ ને ગોળ. બસ બસ જલેબી.
હાલ તો નાસ્તો કરી લઈએ.
આ જેઠાલાલને જો જલેબી ફાફડા એમે ખાવી છીએ જો, એને બહુ ગમે ને અમે ખાવી જો.
ભાઈ બધા બે પછી આ ગાડલા બધા પાથરી દેવાના, કાંઈ મૂકી નથી રાખવાના આપણે. ઓલો નહીં નીચે એક હોય
અમે ગુજરાતી થઈ એટલે અમે ખાવી. અમે ગુજરાતી થઈ એટલે અમે ખાવી. બધા ગુજરાતીને જલેબી ફાફડા.
તો એટલા વાસણ લઈ લીધા છે, જમણવાર બનાવવાનું છે બધા. તો આવ્યા તા વાસણ લેવા, હવે જઈએ વાસણ લઈને ઘરે. તો ફોર વ્હીલમાં બેસી ગયા છે ને જાવ કાકા.
ડીજે ને એવું તો સામાન છે.
બોલ જઈ રાત દી ઈજ કરે છે. ઈ હું કોને ખબર, ગાડી બેહીને ચાલુ કરે ભાઈ.
ગાડી હાલતી થઈ છે, સામે જવાનું છે, એમ લગ્નમાં જવાનું છે.
હા.
આમ બધા તૈયાર થઈ ગયા છે એમ કે.
ફોર વ્હીલમાં બેસી ગયા છે, જવાનું છે હવે. એટલે ગોપાલ થઈ પગી જાય એમ ને?
ઉગી જાઓ.
કેમ છે?
કેમ છે? સારું હો. મેં તો ગુણ લેવા જઈ શકું મકાન.
ઠંડી એટલી છે ને વાત પૂછમાં.
અમને વાત હતી, અમે તો વેલા ચાર વાગે આવ્યા.
વાસ્તુ છે, વાસ્તુ છે ને, બધા આવ્યા છે સલાલા છે.
હા,
વાસ્તો કરી નાખી આજ.
વેલા ચાર વાગે પગી ગયા અમે.
ચાર વાગ્યામાં બહુ વહેલા ચાર વાગ્યાને રાત થઈ ગઈ ને અખંડ.
હુઈ ગયો હું તો ઓલે અંદર રૂમમાં. હાલો ધાબે જઈએ, હાલો.
અમે તો અમે તો ઈકો બાંધીને આવ્યા.
તડકો ખાવા જાવું છે.
આજ તો બસો બંધ છે, હમણાં ચૂંટણી આવે છે એટલે ઈકો બાંધીને આવ્યા.
હા, ધાબે જઈએ હાલો. તો ધાબા ઉપર આવી ગયા છે.
આ ધમા પરિવાર હા ઉપર આવી ગયા છે. હવે બધું જોઈ નજારો કેવો દેખાય છે.
નજારો તો એક નંબર જ હોય ને અહીંયા જો.
એમ લાગે સુરત છે એવું લાગે.
હા, તો ટ્રેન આવે.
હા, હવે ગાડી આવે.
ચાલુ જ હોય અહીંયા. કઈ તકલીફ નથી પડી ને આવવામાં?
તકલીફ કાંઈ નથી પડી. નિહાળી લગી તકલીફ પડી. રોજ જ નકરા આવેલા છે રસ્તો એવો છે ને.
એવું છે એમ ને. આવ ભાવા આવ. કઈ પકડ્યા?
હાલ આવી છે, શું કઈ પકડ?
ઓ કાકાની
હાલ આવે. હા,
મજા આવી? ઉજાગરો છો?
હુતા હુતા આવ્યા એલા ભાઈ, જરી કઈ નહીં, ખાલી હતું હાવ.
ટ્રાફિક નથી?
તમને કીધું તો આવો, તમે કઈ સમજો નહીં.
હમાત ન હોય
ઊંચા ઊંચા આવ્યા, કેવી મજા આવી ગઈ.
ટ્રાફિક ન બહુ કહેવાય, નકર લગન ગાળવાનું.
હસોડી ટ્રાફિક નથી, હું લગન ગાળો.
લગન ગાવ બસમાં હોય ટ્રાફિક આમાં તો હોય.
હવે આવું ને સલાડા
જીગામાની ઈકો બાંધીને આવ્યા.
સુરત ને કપાવાની છે.
સુરત ને પણ સલાડ આવવાનું છે.
કઈ કહેવાય?
આવો આવો, સ્વાગત છે તમારું ધાબા ઉપર. કેમ છે? વાહે રહી ગયા પણ તમે.
મજા મજા.
ટેમ્પો રોને
હારો હારો,
હું જયદીપભાઈ મજામાં?
તમે મોજ કરો, તમે મોજ.
અમે મસ્ત કરો ને તમે મસ્ત કરો. કેમ ડાયલોગ?
અહીં પેલા તો વાડે અહીંયા જ દેખાય.
ખોટા નાખીને
અમે આવી જાવ ચાર વાગે વેલા, તો ચાર કલાક મોડા,
આઠ વાગે આવ્યા.
ફરવા સાચી વાત છે.
હું તો આગળ જ આવ્યો.
હું કેટલે હું કેસો તો કોણ તમે કાલ કેટલા વહેલા નીકળ્યા હતા કે
ચાર કલાક મોડા. એ કે
તમે કેટલા વાગે ભૂગ્યા?
ચાર વાગે,
સાડા ત્રણ?
એ એક
પોણા ચારે,
કાલ સાડા ત્રણે તમે બેઠા હતા ને
એ એક
કઈ બસમાં હતા?
દસ વાગ્યા બેઠા હતા.
પોણા ચારે બેઠા હતા ને પોણા ચારે અહીંયા.
એક કલાક તો આને ભેખડા ફોડાવવામાં કાઢી.
તું ત્રણ વાગે વહી ગયો હતો ને કારખાનાથી.
પણ વેલો હેર ન જવું પડે તો અમારે શું બસ ઊભી રાખવાની?
આમ ફૂલ ટાઈમ
ત્યાં ઊભી રાખજે, હું સડી જાઉં. કેવી વાત કરશો તું?
કઈ બસ હતી?
માપમાં રે, ઢીલો ઢીલમાં જામાં.
હે, કઈ બસ હતી?
ઓલો તો ચાર વાગ્યાનો જાગતો.
ઢીલો ઢીલ મને નથી થતો, તું માપ મારે, તું એમ કે ચાર કલાક મોડા, તમે કેટલા વહેલા ઈ ઈ કે નહીં?
આવડે ચાર વાગ્યાનો જાગી ગયો હતો. કે મારા બાપ આવે ચાર નો જાગું છું.
અમે દસ વાગે અહીંયાથી ઉપડ્યા હતા, આઠ વાગે પૂગી ગયા.
એટલે તમે તમારે ટ્રેન ઊભી હતી અહીંયા,
તો આખી ટ્રેન ઊભી.
હે, તો એ આઠ વાગ્યા ની અહીંયા ઊભી હતી, ફોન ઉપર ફોન આવતો હતો, કઈ આવો હાલતી કરી તો.
આઠ વાગે ની નહીં, સવારની ઊભી એમ કે.
તમે કઈ જતા ઈ ચો ની?
હે,
નવ વાગે, રાત દસ વાગે ન્યો દેવા હોય,
અમે રાત દસ વાગે
તમારે આઠ વાગ્યા આખો ડબ્બો ખાલી રાખ્યો છે, ખાલી ડાયરેક્ટ હોઈ જ જવાનું.
આવે એને કે આરામથી હું હવે.
હા, હોતા હોતા
આમ લાગે કોઈ નાયકમાં ઉજાગરો એવું લાગે?
ટ્રાફિક જ નથી.
વધારે વધારે નીંદર આણે કરી.
હું બેઠો બેઠો હુઈ જાઉં.
હે બાબા,
એમાં પાછું વીમા વાળો હોય, ટ્રાફિક હોય તો પાછું ઉજાગરો થાય ને. કેમ છે રાણી કાકા? સારું.
ઓલી બાજુ તો બીજાની ગાડીમાં ચડી ગયા બધા.
આ છે અમારા બ્રાન્ડ ન્યુ સ્કોર્પિયો.
કોકની ગાડી ભાડે નથી ને ચડી ગયા નથી. કોકની ગાડી ભાડે નથી ને.
બેઠા.
એ
આ ડ્રાઈવર છે.
ઓલન તો આવડું તો સડી ગયો ઈસમાં અંદર.
કોકની ગાડી ભેળી નથી ને હું સડી ગયા છો? હા તો જો વળી
કોઈ કેને છે
લાઈ વાલા શું?
ભલે લાય વાલતું.
મામા મામા કે મામા
તાર મામા છે રેડી?
એ બાબા આ નાનુડિયો
ચાંદનો મનો રેજે.
એવું ના કહેવાય મામા, વડી જાય.
બીજા ઢીલમાં
તારે શું થાય? તારે શું થાય?
મારે કાકા કેમ છે? ખરું. હું હાલે તી?
પાણી ટાંકો છે રોડે મારે પાણી ટાંકે જવું છે.
હાર્દિક
હું છે ગવા?
સારું. હે
તો અત્યારે નીચે હવન ચાલુ છે ને અમે બધા વી આવ્યા છીએ ધાબે.
ફોટા પાડવા, ફોટા
તડકો છે તોય મજા આવે છે અહીંયા.
કેમેરામેન ફોકસ કરો જલ્દી છે યહાં પે.
તડકો છે તોય મજા આવે છે અહીંયા દેહમાં.
તડકો છે આંખો ખુલતી નીંદર
એ તમારે ઉજાગરો છે. આ તો હુઈ ને આવ્યો ને કા?
એ તો ટ્રેન માં આવ્યો તો તને ખબર પડે.
તો આ તો ટ્રેન માં હુઈ ને આવ્યો
હે તું ટ્રેન માં આવ્યો તો ખબર પડે કેવી મજા આવે.
એટલે સોફામાં આવ્યો.
દાદા આમ બીજા અમે કે આવ્યા છે, ટ્રાફિક થઈ ગઈ ફૂલ.
દાદા હાર્દિક જો આમ બ્લોક ઉતારે
હા ભાઈ હુઈ ને આવ્યો.
એ તો આમ આમ હું તો જામ
હોય હોય ને આખું હોજી ગયું. એ ક્યાં જાશો?
જવાબ એ ન આપે તને.
કેમ છે? કેમ છે? હું હાલે? હું હાલે? કેમ છે?
સારું હો.
ઉતાર્યું ઉતાર્યું. કે બાજુ ઉપડા? ભાગ લેવા? સંજય બાપુ આવ્યા છે, એનું હામિયો કરવાનું છે અને હાર ને પહેરવાનું.
તો અત્યારે ઢોલનું કામ પતી ગયું છે, બધું ફાડી નાખ્યા છે ચારે ચાર ઢોલ. ને હવે જઈએ છીએ અમે આમ માંડવે, પૈસા ગણવાનું કામ હાલે છે ત્યાં. તો અત્યારે અમે લઈને જઈએ છીએ બધું જમવાનું. સામે કાઉન્ટર છે, અહીંયા મેકવાનું છે.
અમને લેવાના ઉકળ ન લેતો આગળ થોડ.
હા, બરફી, ખમણ ને સંભાર. હાલો, તો અત્યારે જમવા બે ગયા છે.
તું બાકી હતો નિકુલ?
એટલે રાડું પડે.
હાલો જમવા.
હાલો ભણો ભણો.
ખાણો બાકી હતો.
હાલો જમવા હાલો.
બાકી નહીં ભાઈ.
બધાએ જમી લીધું છે ને અમે માહે હતા.
રસ રસ. હે અમે આવા જોયો. અમે આવા જોયો. હા હું હું
હા, આવી ગયા આવી ગયા.
આમ તો પકડાઈ દે.
મારા મામા ખાવા બે ગયા છે.
હવન ને એવું પૂરું થઈ ગયું છે ને બધું ધવાડો ધવાડો થઈ ગયું છે.
દોડ દોડ થઈ જાય ને ધોળો હતા મેણા.
આ ભાઈ તો પેલા, આ ભાઈ
હા ભાઈ, પેલા ને
આગળ ફોન પડી ગયો તો આમ ધક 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 થવા માંડ્યો.
એ એટલે બસો ને સાઠ ની સ્પીડમાં ધડકતો હતો દીપ, ભાંગી ગયો તો ખબર પડે.
એમાં કાચ તૂટી ગયો હોત તો.
એ મેં કયું તમને દેખાડે કેમ પડ્યો હતો.
કેમ પડ્યો તો, કેમ પડ્યો, કેમ? હા, વધારે ચડ્યો તને કી પડ્યા ભેગો.
ઓમ સ્વાહા ઢીંગ ટકા ઢીંગ ટકા ઢીંગ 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 ટકા ઢીંગ ટકા ઢીંગ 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 ઢીંગ.
તો મિત્રો, અત્યારે બધું પૂરું થઈ ગયું છે વાસ્તુનું કામ ને આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.